તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું જિલ્લા પંચાયત અંતર્ગત ભરતી 2023 અંતર્ગત મધ્યાહન ભોજન યોજના અંતર્ગત આ ભરતી આવેલી છે. તો આની અંદર સંપૂર્ણ વિગતવાર માહિતી જાણીશું કે ભરતી અંતર્ગત જગ્યાઓ કેટલી, પગાર ધોરણ અને અરજી કરવાની છેલ્લી તારીખ અંતર્ગત સંપૂર્ણ વિગત જાણીશું. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર આ જાહેરાત જે તમે જોઈ શકો છો, પંચમહાલ જિલ્લામાં પીએમ પોષણ યોજના એટલે કે મધ્યાહન ભોજન યોજના હેઠળ 11 માસના કરાર ઉપર આ ભરતી છે. યોગ્ય લાયકાત ધરાવતા ઉમેદવારો પાસે જિલ્લા કક્ષા તેમજ તાલુકા કક્ષાની કચેરી 11 માસ કરાર ઉપર આધારિત ભરતી નીચે મુજબ જગ્યાઓ માટે અરજીઓ મંગાવવામાં આવેલી છે. તો સૌથી પહેલી જગ્યા છે જિલ્લા પ્રોજેક્ટ કોઓર્ડિનેટર માટે એક જગ્યા છે. પગાર ધોરણ તમને 15,000 રૂપિયા મળશે. તો તાલુકા કક્ષાએ તાલુકા મધ્યાહન સુપરવાઇઝર માટે 7 જગ્યાઓ છે. પગાર ધોરણ તમને 15,000 રૂપિયા મળશે. તો આની અંદર અગત્યની વિગતો છે કે મધ્યાહન ભોજન યોજના જિલ્લા પ્રોજેક્ટ કોઓર્ડિનેટર, તાલુકા કક્ષાએ તાલુકા મધ્યાહન ભોજન સુપરવાઇઝર 11 માસના કરાર ઉપર આ ભરતી છે. પસંદગી કરવા માટે યોગ્ય લાયકાત અને પૂરતા અનુભવ ધરાવતા ઉમેદવારો પાસેથી અરજીઓ મંગાવવામાં આવેલી છે. તો મિત્રો, આની અંદર લાયકાત વિશે વાત કરીએ કે ગ્રેજ્યુએશન ડિગ્રી અંતર્ગત એમએસડબલ્યુ જેમને કર્યું છે એ આની અંદર જઈ શકો છો અને મિત્રો, આની અંદર સારો અનુભવ ધરાવતા હોય એ મિત્રો પણ જઈ શકે છે. તો અરજી ફોર્મ, નિમણૂક માટે લાયકાત અને શરતો જિલ્લા પુરવઠા અધિકારી, પીએમ પોષણ યોજના, પંચમહાલ, ગોધરા કચેરીથી મળી જશે. એટલે કે આનું જે ઓફિશિયલ અરજી ફોર્મ, એટલે કે આનું ઓફિશિયલ અરજી ફોર્મ ત્યાંથી તમે મેળવી અને લાયકાત ધરાવતા તમામ ઉમેદવારો આની અંદર અરજી કરી શકશે અરજી સાથે. તો આ જગ્યાઓ માટે જે ઉમેદવારો નોંધાવા ઈચ્છતા ઉમેદવારો માટે અરજી ફોર્મ તમે 30/12/2023ના રોજ સાંજના 17 કલાક અત્રે કચેરીમાં રૂબરૂ અથવા સાદી ટપાલ, રજિસ્ટર પોસ્ટેડ સ્પીડ પોસ્ટથી તમે આની અંદર મોકલી શકો છો. એટલે કે 30 તારીખ સુધી તમે ડિસેમ્બર સુધી આની અંદર તમે રૂબરૂ અથવા સાદી ટપાલ, સ્પીડ પોસ્ટ, રજિસ્ટર પોસ્ટથી તમે આની અંદર અરજી મોકલી શકશો. તો મિત્રો, પછી તમારી 30 તારીખ પછી અરજી પહોંચશે તો અરજી રદ કરવામાં આવશે. તો અરજી કરતા પહેલા ઉમેદવારોએ આ જગ્યા માટે આવશ્યક લાયકાત, વયમર્યાદા, અનુભવ, નિમણૂકના પ્રકાર અને મહેનતાણા અંગે સૂચના માર્ગદર્શિકા પહેલા વાંચી લેવાની રહેશે.
તો આ જગ્યાએ પસંદગી યાદી જિલ્લા પુરવઠા અધિકારી, પીએમ પોષણ મધ્યાહન ભોજન, ગોધરા કચેરી નોટિસ બોર્ડ પર મૂકવામાં આવેલી છે. તો મેરિટમાં અગ્રતા મેળવવા ઉમેદવારો ઇન્ટરવ્યૂ પ્રમાણપત્રો ચકાસણી માટે જિલ્લા પુરવઠા અધિકારી, પીએમ પોષણ દ્વારા લેખિત અને ઈમેલ દ્વારા જાણ કરવામાં આવશે. તો અરજી તમારે મોકલવાની છે અથવા તમે રૂબરૂ અરજી, સાદી ટપાલથી અરજી તમે આની અંદર મોકલી શકો છો. જિલ્લા પુરવઠા અધિકારી, પીએમ પોષણ યોજના, જિલ્લા સેવા સદન 1, કલેક્ટર કચેરી, પંચમહાલ, ગોધરા ખાતે તમને આની ઓફિશિયલ ફોર્મ ત્યાં રૂબરૂ જમા કરાવી શકો છો અથવા રજિસ્ટર પોસ્ટ, સ્પીડ પોસ્ટ તમે ત્યાં 30/12/2023 સુધી તમે ત્યાં અરજી કરી શકશો. તો આ હતી આજની અગત્યની ભરતી. જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.